ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. ધોરણ 10 બોર્ડની 82.56% પરિણામ આવ્યું છે. સૌથી વધુ પરિણામ ગાંધીનગર જિલ્લાનું આવ્યું છે, જ્યારે 5,77,556 વિદ્યાર્થીઓએ પરીક્ષા પાસ કરી છે. દાલોદ અને તલગાજરડા કેન્દ્રનું સૌથી વધુ પરિણામ આવ્યું છે. A1 grade ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા 23,247 છે. આ વર્ષે પણ વિદ્યાર્થીનીઓએ પણ પરિણામમાં મેદાન માર્યું છે. બોર્ડની વેબસાઇટ પરથી વિદ્યાર્થીઓને પરિણામ જોવા મળી રહ્યું છે. 9,17,687 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તો વેબસાઇટ પર પરિણામ મૂકવામાં આવ્યું છે. ધોરણ 10નું પરિણામ વેબસાઇટ પર મૂકવામાં આવ્યું છે. તો ધોરણ 10ના વિદ્યાર્થીઓ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, વિદ્યાર્થીનીએ ફરી ધોરણ 10માં મેદાન માર્યું છે.
મારા પપ્પા જે છે એ મજૂરી કામ કરે છે, રાત્રે દિવસ મહેનત કરે છે મારા માટે. મારા છોટા ભાઈ બહેન છે, મારી એક બહેન છે અને મારો એક ભાઈ પણ છે. હું પહેલીથી લઈને 10th સુધી સરકારી શાળામાં ભણેલી છું. મારા પપ્પા છે એ મજૂરી કામ કરે છે, ડાઈંગ પેઇન્ટિંગમાં છે. મારા પપ્પાએ બહુ મહેનત કરેલી મારા માટે. મારા પપ્પા કહેતા હતા કે હું મહેનત કરું છું, તું મને પરિણામ લાવીને બોલજો. અને રાત્રે દિવસ મેં મહેનત કરી અને 95.66% મેં લાવ્યા છે અને મારા પીઆર 99.66 મારા પીઆર છે. મેં મારા જે વિસ્તારમાં છે ને, મારા વિસ્તારમાં કંઈક એવા લોકો છે કે જેને તેમના હક્ક, તેમના અધિકારો નથી મળતા. તો મારી ઈચ્છા છે કે હું જ્યારે આઈએએસ ઓફિસર બની જાઉં ને ત્યારે હું તે લોકોને તેમના હક્ક, તેમના અધિકાર તે લોકોને આપીશું. તો હું મહેનત કરીશું, રાત્રે દિવસ મહેનત કરીશું અને આઈએએસ ઓફિસરની જે મારી મંઝિલ છે એ હાસિલ કરશું.
मैं एक मजदूरी काम करता हूँ, डाइंग पेंटिंग में मजदूरी काम है। 25 साल से सूरत में हूँ, मजदूरी के लिए सूरत में आया हूँ, क्योंकि मैं मेरे मजदूरी से सब घर चलाना, बच्चों की पढ़ाई नहीं कर पाता था, इसके लिए सरकारी स्कूल में ही पढ़ा। सबसे पहले 215 सरकारी स्कूल, उसके बाद अभी सुमन हाई स्कूल में पढ़ा रहा और टीचर लोगों को इतना सपोर्ट होने के हुआ है, उसके वजह से मेरी बच्ची आज 95%, 66% 10वीं में लाई हुई है। अभी मेरी बच्ची आईपीएस करनी चाहती है और मैं उसके लिए दिन रात मजदूरी करूंगा और उनके लिए उनके जो भी सपने हैं वो पूरे करने की कोशिश करूंगा।
वो मैं घर काम करती थी तो मैं उसको यही बोलती थी, बेटा तू पढ़, लेकिन मेरी बेटी पढ़ाई के साथ साथ मुझे भी सपोर्ट करती थी, घर का काम करने लगती थी, मेरी हेल्प करती थी। और इतना सब करने के बावजूद भी मेरी बेटी ने इतने अच्छे नंबर लाकर फर्स्ट आई है, इसके लिए हम सब उसके लिए भावुक हो रहे हैं और हमें खुशी भी हो रही है और गर्व भी हो रहा है कि मेरी बेटी इतने अच्छे मार्क्स से पास हुई है और पहला नंबर लेकर आई है।
ધોરણ 10નું પરિણામ આવી ચૂક્યું છે, ત્યારે પાછલા વર્ષની સરખામણીમાં આ વખતે જે પરિણામ છે તે ઊંચું રહ્યું છે અને આ વખતે ફરી એક વખત વિદ્યાર્થીનીઓએ બાજી મારી છે. આપ જોઈ શકો છો, વિદ્યાર્થીઓને પાઘડી પહેરાવીને અહીં તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. આપણે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ. જી, કેટલા ટકા આવ્યા છે? વર્ષ દરમિયાન કઈ રીતે મહેનત રહી?
મારે 85% આવ્યા છે. મેં ખૂબ મહેનત કરી તેથી એટલા ટકા આવ્યા છે.
વર્ષ દરમિયાન કઈ રીતે મહેનત રહી, કેટલા ટકા આવ્યા?
મારે 90% આવ્યા છે અને મારા શિક્ષકોનો અને મારા વાલી મિત્રોનો અને મારી ખૂબ જ મહેનત હતી અને સારા ટકા આવ્યા છે. મને ગૌરવ થાય છે મારું.
જે વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણે શાળાના જે સંચાલક છે, જે વર્ષ દરમિયાન કઈ રીતે મહેનત કરાવવામાં આવતી હોય છે, શું કહેશો?
આજ રોજ સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળની અંદર જે વિદ્યાર્થીઓએ A1 grade હાંસલ કરેલો છે, આ તમામ વિદ્યાર્થીઓએ સમગ્ર વર્ષ દરમિયાન ખૂબ જ ખંતપૂર્વક મહેનત કરી. શાળાના સમય અનુસાર પણ શાળાના શિક્ષક મિત્રોએ ઘરે જઈને પણ આ વિદ્યાર્થીઓને સવિશેષ માર્ગદર્શન આપેલું છે અને સમગ્ર વિસ્તારની અંદર ઓછી સંખ્યામાં પણ સૌથી વધુ A1 અને સૌથી વધુ A2 grade આજે પરમસુખ ગુરુકુળે મેળવી અને આ વિસ્તારમાં ડંકો વગાડ્યો છે.
જી, કેટલા ટકા આવ્યા છે? વર્ષ દરમિયાન કઈ રીતે મહેનત રહી?
વર્ષ દરમિયાન મારે આજે 93.16% એવું પાસ થયેલું છે. એમાં મારા શિક્ષક મિત્રો અને વહાલા વિદ્યાર્થી મિત્રોનો પણ સપોર્ટ છે, એને એનું ખૂબ માર્ગદર્શન છે. તે વાતનું મને ગર્વ છે કે આજે હું સારા ટકાએ પાસ થયેલી છું.
જી, આપ જોઈ શકો છો, વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે આ વખતે જે વિદ્યાર્થીનીઓ છે તેને બાજી મારી છે અને ખાસ કરીને સુરતની જો વાત કરીએ તો સુરતનું પણ પરિણામ આ વખતે ખૂબ જ સારું આવ્યું છે. કેમેરામેન વિજય બેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.